હલો મિત્રો, નમસ્તે. નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. અત્યારે તલમાં પાણી વાળી રહ્યો છું. આ તલ અત્યારે સત્તાવન દિવસના થઈ ગયા છે અને પાંચમું પાણ ચાલે છે. આ તલની અંદર સારી એવી છે તો સોટિયા પણ ફૂટે છે ક્યાંક ક્યાંક, અને તલ બહુ સરસ છે, એકદમ સારા છે. તમે જોઈ શકો છો કે આ તલ કેવા છે. તલમાં જે રીતે ભેજ હોય એ રીતે વધારે થોડોક વધે, પછી ભેજ ઓછો હોય તો તલ અટકી જાય વધવામાં. એટલે જ્યાં સુધી આ દોડવા આવી જાય અને પછી એને પાણી થોડું થોડું વધારે આપવી તો વધારે સારું રહે, કારણ કે નકર પછી ભેજ ઓછો થઈ જાય એટલે પછી એમાં દોડવા ન આવે અને ફૂલ મરી જાય. ફૂલ મરી જાય એટલે તલ વધતો બંધ થઈ જાય પછી. એટલે અત્યારે ફૂલ ટાઈમ છે તલને પાણી આપવાનો. અને ખાતર આપ્યું છે સલ્ફર, યુરિયા અને બીજું ઓર્ગોનિક પણ સાથે થોડું થોડું હોય છે. બધુંય ભેગું ખાવ પર પ્રાકૃતિક તો ખેતી નથી કરતા, પણ બધું સાથે હાલે છે. ઓર્ગોનિક કરવા જઈએ તો આવું તલ ને આવા ન થાય, એટલે ભેગું કરવું જરૂરી છે, કારણ કે ઓર્ગોનિકને એવું હોય આપણે બીજું ખાતરને એવું તો ન નાખીએ શકીએ, પણ આવું આપણે થોડું ઘણું કરી તો ફાયદો રહેશે. સારો લાગે તો વીડિયો શેર કરજો અને યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.